પ્રિયંશી મોઢું જ નથી.
આ બાજુથી આવો.
આ ખુલી જાય.
જીવનમાં પહેલીવાર જેતપુરમાં કણકિયા પ્લોટ ખાતે આવેલી સંસ્થા છે, તેમાં આ બે મહેમાનો આવેલા છે. હેમતુલ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટમાં અમે કૃષ્ણ સુદામાની જોડી સાથે મહેમાનો દસનામ સેવા દસનામ સમાજના પ્રેસ રિપોર્ટર પ્રશાંતગીરી ગોસ્વામી તથા કેસરી રાત્રિ શાખાના મુખ્ય શિક્ષક તરીકે ફરજ બજાવતા જયદીપભાઈ બાવીસા અમારી સાથે જન્મદિન ઉજવવા આવ્યા છે. બધા હાથ જોડીને પ્રાર્થના કરશું. વસુદેવ સુતમ દેવમ કંસ ચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણં વંદે જગદ્ગુરુમ. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરા ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુદેવ. યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમેવ બંધના મૃત્યોર્મુક્ષીયમામૃતાत्. હું પોતે હાર્દિક શુભેચ્છા બાળકોને આપીશ. પ્રભુ કૃપાથી ભગવાન ધૈર્ય, ઐશ્વર્ય, તંદુરસ્તી, તાજી, સુખ, સમૃદ્ધ જે જીવન મળ્યું છે તે સંસ્થાના મનોદિવ્યાંગ લોકોને જીવનમાં નામ રોશન થાય એવું દીપેશભાઈ તથા સનીભાઈ ઈચ્છે છે. એમની પ્રાર્થના ભગવાન સ્વીકાર કરે એવું હું ઈચ્છું છું. પરમ પૂજ્ય બેન તથા લોકો, સ્ટાફ લોકો તેમના તારણહાર બને આવું અમે ઈચ્છીએ છીએ. એમના મનોબળને, એના હૃદયના સેવાકીય ભાવને ભગવાન અખંડ રાખે એવું શનિભાઈ ખાસ વિવિધ રીતે સંસ્થાનું નામ રોશન થાય એવું ઈચ્છે છે. એવી શનિભાઈની પ્રભુ ચરણમાં પ્રાર્થના. જય ભોલેનાથ, જય જય ગરવી ગુજરાત, ભારત
માતા કી જય.
સાગર મેં.
ડિયર શનિ દીપેશ ભાઈ, હેપી બર્થડે ટુ ભાઈનો છે બર્થડે, મારા યારનો છે બર્થડે, હેપી બર્થડે.